નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોની આવક વધારવા નવી યોજના, દેવામાફી અંગે મોટા સમાચાર. મોદી સરકારનો નવો કાયદો, ખેડૂતોને પચીસ હજાર સહાય, દીકરીને મળશે પાંચ હજાર રૂપિયાની ભેટ, સોલાર પંપ લગાવવા નેવું ટકા સબસિડી, દરેક લોકોને બાર હજાર સહાય, ખેડૂતોને રાહત દરે ખાતર મળશે, રેશનકાર્ડ ધારકોને મોટો ફાયદો, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ચૂંટણી કાર્ડ, રેશનકાર્ડ, સરકારનો નવો નિર્ણય, યુપીઆઈ બંધ, સાવધાન થઈ જાઓ, દસ્તાવેજો નવા ફેરફાર, ગામડાઓ બનશે ડિજિટલ, આધાર કાર્ડ ઉપર પચાસ હજારની લોન, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ, હવે લાખો ગુજરાતીઓને ફાયદો, હવે અનાજ ઉપર મળશે લોન, ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા સહાય, રેશનકાર્ડ નવી સુવિધા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોની આવક વધારવા નવી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની જે આવક છે એ વધારવા માટે સરકાર દ્વારા જે નવો નિયમ અને નવી જાહેરાત કરવામાં આવી છે એ પ્રમાણે માહિતી સમાચાર મેળવીએ તો મિત્રો, સરકારે ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ કરી છે. આ માટે કામ કરવામાં આવી રહ્યું છે અને હવે મિત્રો સરકાર એવા મોડેલ ઉપર કામ કરી રહી છે જેના લીધે જે ખેડૂતો છે એમના પાક સંગ્રહ કરેલો જે પાક છે, સ્ટોર કરેલો જે પાક છે એને ડાયરેક્ટ કસ્ટમરને વેચી શકે અથવા તો ડાયરેક્ટ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરી અને વચોટિયાથી માલ સામાનના પૂરેપૂરા ભાવ લઈ શકે એ હેતુથી આવી યોજનાઓ છે કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવી રહી છે. હવેથી મિત્રો તમારા જે પણ પાક હશે, ખેતરની અંદર જે પણ પાક હશે એ ડાયરેક્ટ તમે છે એ કસ્ટમરને વેચી શકશો અને જેનાથી વચોટિયાની ભૂમિકા ઓછી થઈ જશે. અને કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ આ જાણકારી આપી દીધી છે અને આ વિશે કહી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો જેટલા ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને આ વાતચીત અંતર્ગત કેન્દ્રીય કર્મચારી મંત્રીઓ દ્વારા પણ છે એ ભેટ ભેટ આપવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, ખેડૂતો દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે જ્યારે બે હજાર ને ચારમાં વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર ને બાવીસ સુધીમાં ખેડૂતોની જે આવક છે એ બમણી કરી દેવામાં આવશે અને ખેડૂતોને જે વચન આપવામાં આવ્યું છે એ વચન પ્રમાણે પણ મોદી સરકારનું વચન છે ખૂબ જ અનુરૂપ ગણવામાં આવી રહ્યું છે. અને મિત્રો, મોદી સરકારનું વચન ક્યારેય પણ ખોટું નથી જતું એવું કહેવામાં આવી રહ્યું છે.
હવે મિત્રો, બે હજાર બાવીસમાં પણ ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી ખેડૂતોની આવક છે બમણી નથી થઈ અથવા તો ખેડૂતોનું જે દેવું માફ છે એ હજુ સુધી નથી થયું. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકારે નવો કાયદો છે એ બહાર પાડ્યો છે. નવા કાયદા અંતર્ગત લગભગ બાર કલાકની ગરમા ગરમ ચર્ચા બાદ લોકસભામાં વકફ સુધારા બિલ છે બે હજાર ને પચીસ માટે પસાર કરી દેવામાં આવ્યું છે અને રજૂ કરી દેવામાં આવ્યું છે. આ બિલ મિત્રો રાજ્યસભામાં પણ રજૂ થઈ ગયું છે અને વકફ બિલ મિલકતોના સંચાલન અને નિયમનના ઘણા ફેરફારો છે એ લાવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ખેડૂતોને જે પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે તો આ સહાય કઈ રીતના આપવામાં આવશે, કયા ખેડૂત મિત્રો આ સહાયનો લાભ લઈ શકે એના વિશે તમને સમાચાર જણાવીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવી જે કુદરતી આપત્તિઓ છે એ કુદરતી આપત્તિઓમાં રાહત આપવામાં આવે એ માટે ઓગસ્ટ બે હજાર વીસમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છે એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના બહાર પાડવામાં આવી હતી. હવે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જે શરૂ કરવામાં આવી એ યોજના અંતર્ગત કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોને મહત્તમ હેક્ટર દીઠ છે એ વીસથી પચીસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે, જેમાં જે ખેડૂતોનું પાક નુકસાન થયું હોય નુકસાનીનો સર્વે કરવામાં આવશે અને એ સર્વેના આધારે છે એ લાભ આપવામાં આવશે. હવે મિત્રો, સર્વેની અંદર જો નુકસાન વધારે પ્રમાણમાં થયું હશે તો એનું વળતર પણ વધારે આપવામાં આવશે, જો નુકસાન ઓછું થયું હોય તો એનું વળતર ઓછું પ્રમાણમાં આપવામાં આવશે. તો સરકાર દ્વારા છે એ ખેડૂતોને પાક નુકસાન અંતર્ગતનું જે સબસિડી આપવામાં આવતી હોય એ સબસિડીનો લાભ, એ સિવાય પાક નુકસાનમાં મિત્રો તેત્રીસ ટકા કે તેથી વધારાનું જો નુકસાન થયું હોય તો એ નુકસાન આધારેનું છે એ સહાયતા આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ધોરણ નવથી ધોરણ બારની વચ્ચે અભ્યાસ કરતી જે દીકરીઓ છે એમને વાર્ષિક છે એ દસ હજાર અને પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. શિષ્યવૃત્તિ સ્વરૂપે સહાય આપવામાં આવશે. હવે મિત્રો, આ જે સહાય આપવામાં આવે છે એ સહાયતા ધોરણ નવ અને દસ માટે વિદ્યાર્થીનીઓને દસ દસ હજાર રૂપિયા આપવામાં આવશે અને ધોરણ અગિયાર અને ધોરણ બાર માટે છે એ પંદર પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. શિષ્યવૃત્તિ સ્વરૂપે આપવામાં આવતી જે રકમ છે એની જે સબસિડી અને શિષ્યવૃત્તિ છે એ તમારે લાભ લેવો હોય તો તમે પણ નમોલક્ષ્મી યોજના અંતર્ગત નમોલક્ષ્મીનું જે પોર્ટલ છે એ પોર્ટલ અંતર્ગત છે એ રજિસ્ટ્રેશન કરી દેજો અને નમોલક્ષ્મી પોર્ટલ યોજના અંતર્ગત છે એ દીકરીઓને ભણવા માટે ધોરણ નવથી ધોરણ બાર માટેના અભ્યાસક્રમ માટે પચાસ હજાર રૂપિયાની કુલ ચાર વર્ષ માટેની જે સહાય છે એનો લાભ પણ આપવામાં આવશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોલાર પંપ લગાવવા માટે નેવું ટકા સબસિડી આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. સોલાર પંપ લગાવવા માટે મિત્રો જે નેવું ટકા સબસિડી આપવામાં આવે છે એ સબસિડીનો લાભ પણ છે એ ભારત દેશની અંદર દરેક ખેડૂત મિત્રો, એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના દરેક ખેડૂત મિત્રો ખાસ લાભ લઈ શકશે. હવે મિત્રો, સોલાર અંતર્ગતની જે સબસિડી છે સોલાર પંપ લગાવવા માટે, તો એ પંપ સેટ લગાવવા માટેની સબસિડી છે અને આ સબસિડી આપવા માટે ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવામાં આવશે અને સરકાર દ્વારા ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડવામાં આવશે અને પીએમ કુસુમ યોજના અંતર્ગત આ સબસિડી આપવામાં આવશે. અને આ યોજના હેઠળ સરકાર દ્વારા છે એ પીએમ કુસુમ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો હશે કે જેમણે પીએમ કુસુમ યોજનાનું રજીસ્ટ્રેશન કરાવેલું છે એવા ખેડૂત મિત્રોને તાત્કાલિક ધોરણે લાભ આપવામાં આવશે. તો પીએમ કુસુમ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો વહેલી તકે એ અંતર્ગતનું રજીસ્ટ્રેશન કરાવી લેજો અને જે પણ ખેડૂત મિત્રોને પીએમ કુસુમ યોજનાનો વધારે લાભ જોઈતો હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે. હવે મિત્રો વાત કરીએ તો સોલાર પંપ સેટ લગાવવા માટે સરકાર દ્વારા છે એ ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના આધારે લાભ આપવામાં આવશે અને એમાં પણ નેવું ટકા સુધીની સબસિડી આપવામાં આવશે. તો સૌ પ્રથમ છે એ જે સબસિડીની સહાયતા આપવામાં આવે એ સહાયતા મેળવવા માટે તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને આ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવતી વખતે તમારે પીએમ કુસુમ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે, ઓફિશિયલી જે સાઇટ છે એના વિશે મુલાકાત લેવી પડશે અને વીજળી ઉપર નિર્ભર ખેડૂતોને ન રહેવું પડે, પાણીની સિંચાઈ છે એ ટાઈમસર મળી રહે એવા હેતુઓથી છે એ પીએમ કુસુમ યોજનાને છે એ લોન્ચ કરવામાં આવી છે. અને આ પીએમ કુસુમ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે એ લાભ હવે ખેડૂતોને છે એ એમના ખેતરમાં બેઠા બેઠા પણ આપવામાં આવશે. તો તમે પણ આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો, રજિસ્ટ્રેશન કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દરેક લોકોને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો આ બાર હજાર રૂપિયાની જે સહાય આપવામાં આવે છે એ ભારતને સ્વચ્છ બનાવવા માટે સરકાર દ્વારા છે શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. જ્યારે આ યોજના દેશભરમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવા માટે આપવામાં આવી હતી. અગાઉ આ યોજના હેઠળ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી છે અને આ જે સહાય આપવામાં આવી છે એમાં મિત્રો જોગવાઈ કરવામાં આવી હતી, એ બાદ હવે એ સહાયની રકમ પણ વધારી દેવામાં આવી છે. પહેલાં મિત્રો દસ હજાર રૂપિયાની સહાય હતી, પછી એ સહાય વધારી અને હવે બાર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. તો શૌચાલય બનાવવા માટે મિત્રો બાર હજાર રૂપિયાની આર્થિક સહાય છે એની રકમ આપવામાં આવશે અને ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં આ જે સહાયનો લાભ છે એ દરેક લોકો મેળવી શકશે. તો ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં જે પણ લોકો વસતા હોય એમને આ સહાય યોજના અંતર્ગત લાભ લેવો હોય તે ઓનલાઈન ફોર્મ ભરી અને રજીસ્ટ્રેશન કરાવી લે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને રાહત દરે ખાતર આપવામાં આવશે. આજે મિત્રો કેબિનેટની બેઠક જે યોજાઈ હતી એ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો નિર્ણય બાદ કહેવામાં આવ્યું છે કે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટ ખરીફ પાક બે હજાર પચીસ માટે ફોસ્ફેટિક અને પોટેશિક ખાતર પરની જે પોષક આધારિત જે સબસિડી હતી એના દરોને મંજૂરી આપી દેવામાં આવી છે. એના જે ભાવ છે એ નક્કી કરી દેવામાં આવ્યા છે અને આજે ભાવ નક્કી કરવામાં આવ્યા છે એમાં મિત્રો સપ્ટેમ્બર બે હજાર ને પચીસ સુધી છે એ લાભ આપવામાં આવશે અને જે પણ લોકો લાભ લેવા માંગે છે એમને ડાયરેક્ટ લાભ આપવામાં આવશે. તો તમે પણ આ યોજના અંતર્ગત ખેડૂતોને જે રાહત દરે ખાતરની સબસિડી આપવામાં આવે, ખાતર રાહત દરે આપવામાં આવશે એ અંગેની યોજના અંતર્ગત છે એ લાભ લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશનકાર્ડ ધારકો માટે મોટો ફાયદો આવ્યો છે, મોટા નિયમો બનાવવામાં આવ્યા છે. જો તમારી પાસે રેશનકાર્ડ છે તો રેશનકાર્ડ અંતર્ગતના આ નિયમો અને ફેરફાર છે તમે જોઈ લેજો. જો તમે પણ રેશન કાર્ડનો ઉપયોગ કરો છો તો હવે તમારા રેશન કાર્ડની અંદર મિત્રો તમને જે મફત અનાજ આપવામાં આવે છે એ મફત અનાજની સાથે સાથે ઘણા બધા સરકારી યોજનાના લાભ પણ આપવામાં આવે છે. એ અંતર્ગતના સમાચાર અત્યારે જે સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે એના આધારે મિત્રો તમને જણાવી દઈએ તો હવે મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે જો તમે રેશનકાર્ડ ધારક છો તો રેશનકાર્ડ અંતર્ગત જે તમને લાભ આપવામાં આવી રહ્યો છે, જેમાં માની લો મફત અનાજનો લાભ હોય કે પછી રેશનકાર્ડ અંતર્ગત બીજી કોઈ પણ સરકારી યોજનાનો લાભ તમે લઈ રહ્યા છો તો આ સમાચાર અંત સુધી જોતા રહેજો, કારણ કે રેશનકાર્ડ અંતર્ગત છે એ મોટો ફેરફાર કરવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા આ મહિનાથી એટલે કે એપ્રિલ મહિનાથી જ એ સેવાઓ પૂરી પાડી દેવામાં આવશે, જેમાં તમે જો રેશન કાર્ડનો ઉપયોગ કરો છો તો એના માટે નવા નિયમો છે બનાવવામાં આવી રહ્યા છે. આવનારા સમયની અંદર રેશનકાર્ડ અંતર્ગતના નવા નિયમો છે તમે મેળવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મુખ્યમંત્રીનો મહત્વનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયની અંદર કહેવામાં આવ્યું છે કે મિત્રો હવે તમે જો ગુજરાત રાજ્યના નાગરિક છો, ગુજરાત રાજ્યમાં વસવાટ કરો છો તો ગુજરાત રાજ્યના જેટલા પણ નાગરિકો છે એમને હવે છે એ તાત્કાલિક ધોરણે જે છે એ સરકારી યોજનાઓના લાભ આપવામાં આવશે. કહેવામાં આવ્યું છે કે જે સરકારી યોજનાઓ અંતર્ગતના જે પણ લાભ છે એ હવે તમને તાત્કાલિક ધોરણે આપવામાં આવશે. અને આ વખતે મિત્રો સરકારી યોજનાનો જે લાભ છે એ તમે તાત્કાલિક છે એ તમારા નગરની અંદર વસો છો તો નગરની અંદર વસતા જે પણ લોકો છે એમને જે સરકારી કામો વન સ્ટોપ શોપ તરીકે જે યોજના બહાર પાડવામાં આવી છે એ આ યોજના અંતર્ગત વન સ્ટોપ શોપ તરીકે યોજના જે બહાર પાડવામાં આવી છે તો એ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. હવે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે હવે ગુજરાતના જે નાગરિકો છે એમના કામ અટકશે નહીં અને એના માટે આ એક સેવા બહાર પાડવામાં આવી છે. વન સ્ટોપ શોપ તરીકે બત્રીસ સિટી સેવિક સેન્ટરો છે ઊભા કરવામાં આવ્યા છે. બત્રીસ જેટલા સિટી સેવિક જે ઊભા કરવામાં આવ્યા છે, સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, એમાં નગરની અંદર વસતા જેટલા પણ નાગરિકો છે એમના હવે સરકારી કામો છે એ તાત્કાલિક કરી આપવામાં આવશે. હવે એમના એક પણ સરકારી કામ અટકવાના નથી. તો એ વિશે છે એ અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ચૂંટણી કાર્ડ સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. જો તમારી પાસે ચૂંટણી કાર્ડ છે તો એ અંગે સરકાર દ્વારા મહત્વપૂર્ણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે મિત્રો, આધાર કાર્ડની માફક ચૂંટણી કાર્ડને પણ યુનિક આઈડી કાર્ડ છે એ નંબર આપવામાં આવશે અને આ યુનિક આઈડી નંબરથી ચૂંટણી કાર્ડનું પણ એક ઓળખ કાર્ડ બનાવી આપવામાં આવશે. અને આ ઓળખ કાર્ડની અંદર મિત્રો, તમે જ્યારે પણ ચૂંટણી કાર્ડ અંતર્ગતનો લાભ લ્યો છો અથવા તો ચૂંટણી કાર્ડ અંતર્ગત જેટલું પણ તમે જે ચૂંટણી હોય કે ત્યારે તમે ચૂંટણી કાર્ડનો ઉપયોગ કરો છો કે સરકારી યોજનાઓમાં લાભ લેવા માટે રેશન કાર્ડની જેમ ચૂંટણી કાર્ડનો ઉપયોગ કરો છો, તો એમાં હવે ડુપ્લિકેશન અટકાવવા માટે લાભ આપવામાં આવશે. એટલે કે રેશન કાર્ડની જેમ ચૂંટણી કાર્ડને પણ યુનિક આઈડી નંબર આપવામાં આવશે અને આધાર કાર્ડની જેમ મિત્રો જો રેશન કાર્ડની અંદર કેવાયસી કરવામાં આવે છે એ રીતના ચૂંટણી કાર્ડનું પણ હવે કેવાયસી કરી આપવામાં આવશે. તો જો તમારી પાસે ચૂંટણી કાર્ડ છે તો એને અપડેટ કરાવી દેજો. વહેલી તકે અપડેટ કરાવશો તો તમને તાત્કાલિક લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, યુપીઆઈ બંધ, સાવધાન થઈ જજો, કારણ કે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એક એપ્રિલથી યુપીઆઈ સંબંધિત જે નિયમો હતો એમાં જરૂરી ફેરફાર કરી દેવામાં આવ્યો છે. અને હવે મિત્રો, આ નિયમોની અંદર જે ફેરફાર કરવામાં આવ્યો છે એ ફેરફારના આધારે તમારું યુપીઆઈ છે એ બંધ થઈ શકશે. હવે જો તમારા બેંક એકાઉન્ટની અંદર જે મોબાઈલ નંબર લિંક કરેલો છે એ નંબર જો બંધ હાલતમાં હોય તો તમે યુપીઆઈ અંતર્ગત એટલે કે ફોનપે, ગૂગલ પે કે ફોનપે, ગૂગલ પે, પેટીએમનો ઉપયોગ કરી રહ્યા છો તો એ હવે ટ્રાન્ઝેક્શન છે તમે કરી શકશો નહીં. એના માટે મિત્રો તમારે છે એ યુપીઆઈ અંતર્ગત જે મોબાઈલ નંબર છે એ લિંક કરાવવો પડશે અને નવો મોબાઈલ નંબર તમે લિંક કરાવશો તો જ તમને લાભ આપવામાં આવશે. એટલે કે તમારા જે યુપીઆઈ અંતર્ગતના બેંક એકાઉન્ટ હોય તો એમાં તમે મોબાઈલ નંબર જે ઉપયોગ કરી રહ્યા છો એ મોબાઈલ નંબરની અંદર ખાસ ચેક કરી લેજો. જો એ શરૂ કન્ડિશનમાં હોય તો જ તમારું યુપીઆઈ ટ્રાન્ઝેક્શન છે એ સક્સેસફુલ થશે, નહીં તો તમારા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન છે એ રદ કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દસ્તાવેજ અંગે નવા ફેરફારો સામે આવ્યા છે. મિલકતના દસ્તાવેજો નોંધણી માટે ગુજરાત સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી ખુલ્લા પ્લોટની અંદર દસ્તાવેજોમાં રેખાંશ અને અક્ષાંશ છે એની નોંધ ન હોય તો દસ્તાવેજનું રજિસ્ટ્રેશન થશે નહીં. દસ્તાવેજના મિલકતના ફોટોગ્રાફ્સ મૂકવામાં હોય અથવા તો આવા દસ્તાવેજોમાં બાંધકામ ફોટોગ્રાફ્સ નહીં બતાવીએ ને ખુલ્લો પ્લોટને ફોટોગ્રાફ્સ મૂકી દેવામાં આવે એવું કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં નુકસાન થાય છે અને આ નુકસાનને અટકાવવા માટે રેખાંશ અને અક્ષાંશ છે એની નોંધ કરવા માટે જરૂરી દસ્તાવેજની નોંધણી છે એ કરાવવા માટે કહેવામાં આવી રહ્યું છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ગામડાઓ બનશે ડિજિટલ. હવે મિત્રો, ગુજરાત વિધાનસભામાં કાલે જે ચોથા નાણાં પંચનો વચગાળાનો જે સમય હતો એ સમયમાં બિલ રજૂ કરવામાં આવ્યા છે અને આ વચગાળાના સમય અંતર્ગત જે બિલ રજૂ કરવામાં આવ્યા છે એમાં મિત્રો ગામડાઓને ડિજિટલ બનાવવા માટે ભલામણો કરવામાં આવી છે.
ડિજિટલ ઇન્ડિયાના વિઝનને સાકાર કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા જે નિયમ બનાવવામાં આવ્યો છે એ નિયમના હેતુથી હવે ગામડાઓને પણ ડિજિટલાઇઝ કનેક્શન સાથે જોડવામાં આવશે. ગામડાઓને પણ હવે ડિજિટલ બનાવવામાં આવશે અને એ અંગે એક અપડેટ આપવામાં આવી છે કે ગામડાઓની અંદર તમારા જેટલા પણ કામકાજ હોય છે એ હવે ડિજિટલી કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે. હવે તમે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું છે, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો, તો હવે તમને પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે અને એ પણ મિત્રો ગામડાઓની અંદર વસતા જે લોકો છે એમને આપવામાં આવશે અને શહેરની અંદર વસતા જેટલા પણ લોકો છે એમને પણ આપવામાં આવશે. હવે મિત્રો, આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત જે રજીસ્ટ્રેશન કરાવો છો તો એ રજીસ્ટ્રેશન વખતે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને રેશનકાર્ડ આપવું પડશે. અને આ જે તમે રજીસ્ટ્રેશન કરાવો છો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનું, તો એ રજીસ્ટ્રેશન અંતર્ગત તમને જે પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે એ લોનની રકમ તમે છે એ બેંક એકાઉન્ટમાં મેળવી શકશો. વગર વ્યાજે અને વગર ગેરંટીએ આ પચાસ હજાર રૂપિયાની લોનની રકમ છે એ મેળવી શકશો. તો તમે પણ આ જે લોન છે એની રાહત છે એ સહાયતા સ્વરૂપે મેળવી શકો. તો મિત્રો, આજે આપણે જે સમાચાર માહિતીની વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.